સવાર થઈ ગઈ, બોલ્યું કોણ, બોલ્યું કોણ? કુક્કડ કુકડો, બીજું કોણ ભાઈ, બીજું કોણ? ઉઠો ઉઠો જલ્દી, કહે છે કોણ, કહે છે કોણ? મીઠું મીઠું પોપટ, બીજું કોણ ભાઈ, બીજું કોણ? સવાર થઈ ગઈ, બોલ્યું કોણ, બોલ્યું કોણ? તાજું તાજું દૂધ દેશે કોણ, દેશે કોણ? ગૌશાળાની ગાયો, બીજું કોણ, બીજું કોણ? ચોરીને દૂધ પીવે છે કોણ ભાઈ, પીવે છે કોણ? મ્યાઉ મ્યાઉ બિલાડી, બીજું કોણ ભાઈ, બીજું કોણ? સવાર થઈ ગઈ, બોલ્યું કોણ ભાઈ, બોલ્યું કોણ? ઘરની રક્ષા કરે છે કોણ, કરે છે કોણ? ભાવ ભાવ કૂતરા ભાઈ, બીજું કોણ ભાઈ, બીજું કોણ? સવાર થઈ ગઈ, બોલ્યું કોણ, બોલ્યું કોણ? આંગણામાં દાણા ચણે છે કોણ, ચણે છે કોણ? નાની નાની ચકલી, બીજું કોણ ભાઈ, બીજું કોણ? સવાર થઈ ગઈ, બોલ્યું કોણ, બોલ્યું કોણ? બગીચાનું શાક ખાય છે કોણ, ખાય છે કોણ? લાંબા કાનવાળા સસલા ભાઈ, બીજું કોણ, બીજું કોણ? સવાર થઈ ગઈ, બોલ્યું કોણ, બોલ્યું કોણ? કુક્કડ કુકડો, બીજું કોણ ભાઈ, બીજું કોણ?